નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya ઓનલાઈન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા મુકામે આજરોજ ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા સંદેશ અને સમગ્ર વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરેલી છે, અભ્યાસક્રમ અને શૈક્ષણિક બાબતોને લગતી, તે સંદર્ભે વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ આપી અને વિદાય સન્માન સમારંભ યોજવાનો કાર્યક્રમ આ શાળા દ્વારા કરવામાં આવ્યો છે. શાળા પરિવાર વતી અને તમામ વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર, બાર અને આવનારા સમયની અંદર આ વિદ્યાર્થીઓ જીવનના ઉત્તમ ક્ષેત્રો સિદ્ધ કરે, તમામ ક્ષેત્રે સફળતાઓ પ્રાપ્ત થાય, વિદ્યાર્થીઓ પોતાના પરિવાર, સમાજ, જ્ઞાતિ અને રાષ્ટ્રનું ગૌરવ વધારે એવી D A Pampaniya online education YouTube channel તરફથી સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર, ધન્યવાદ.
આપણે એક કામ કરો ને, આપણે આ પાથરવાનું ને એ બધું ખોટું રાખ્યું, બરોબર? આપણે એમ એ બેન્ચ ઉપર જ બેસી ગયા હોત ને, બેહો બેહો બધાય આવતા રહ્યો, ઉનાળો કરી દો.
બે ભાઈ, હવે મજા કરો ને.
હાલો, વૈશમાં વૈશમાં બાઈ થઈ હતા, થોડોક ટાઈમ બોલાય આયલા, પણ આ તો ભાઈ બેહવું તો ભાઈ પાસે, પછી ભલે હોય બોલા, હાલવું તો રાજમાર્ગ ઉપર, ભલે પછી ભલે હોય લાંબો, બરાબર ને? કરવો તો સંઘર્ષ, પછી ભલે ગમે એટલી પડે તકલીફ. એટલે આ બધી વસ્તુ ભાઈ જમવા નથી બેઠા હો, કઈક આમ આનંદ કરજો. હા, નહીંતર હવે કે ખાવાનું આવી ગયું છે એટલે આપણે હવે ખાઈ લઈ, પી લઈને આનંદ કરી લઈ. એટલે એવું નથી, થોડાક આમ સિરિયસ બહુ રહેતા નહીં, થોડા એન્જોય કરજો. વિદાય હોય એટલે કઈ એવું જરૂરી નથી કે રોવું જ. વિદાય હસતા હસતા આપી, મોજથી નહીં આપી. આપણો મેંદો ભલે ન આવ્યો હોય, પણ કહેજે કે તને સાહેબ સંભાળતા હતા કે વિદાયમાં તું યાર ન આવ્યો. પછી આ આ આ આ મળવાના હે ભાઈ, હે છોકરા વાળો બુસ્કોટ પહેરીને આપણો આપણો ભાઈ કેવો ચેતન, હે તારું નામ મેં ત્રણ વાર તને પૂછ્યું તોય ભૂલાઈ જાય. પોપટિયા દર્શક, હા તારું, હા.
નમસ્તે, અત્રે ઉપસ્થિત સર્વ ગુરુજનો તથા મારા સહપાઠી મિત્રો સર્વને મારા નમસ્કાર. મારું નામ ગુજરિયા રોહિત છે. હું ધોરણ બાર માં અભ્યાસ કરું છું. આજે અમારો વિદાય સમારંભ છે. હું છેલ્લા ચાર વર્ષથી આ સ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીંના દરેક ગુરુજનો પાસેથી હું કંઈક ને કંઈક શીખ્યો છું. જેમ કે આપણા પ્રિન્સિપલ વાઘ સાહેબ, એમની પાસેથી હું કઈ રીતે સમાનતા રાખવી એ હું શીખ્યો છું. ગુજરિયા સાહેબ પાસેથી કઈ રીતે જીવન જીવવું એ શીખ્યો છું. પપાણિયા સાહેબ પાસેથી કઈ રીતે વિદ્યાર્થીઓ સાથે વર્તન કરવું, કઈ રીતે આપણા મોટા વડીલો સાથે વર્તન કરવું એ શીખ્યો. વર્ષા મેડમ પાસેથી કઈ રીતે આપણા ગ્રંથો જાણવા, કઈ રીતે આપણા ગ્રંથોની અંદર શું શું લખેલું છે એ જાણ્યો. નિમાવત સાહેબ પાસેથી આલેખો શીખ્યો. ગાંધી સાહેબ પાસેથી એપ્લિકેશન, રિપોર્ટ રાઇટિંગ અને ઘણું હું શીખ્યો.
એબીસીડી.
અને ખાસ કરીને જો આ સ્કૂલમાં સૌથી વધારે મારો સપોર્ટ કર્યો હોય તો આ સ્કૂલના ટ્રસ્ટી સાહેબ છે. છેલ્લા પાંચ વર્ષથી આ સ્કૂલની અંદર ચિત્ર અલાઉડ નહોતું, પણ
હું લાવ્યો.
અમે અને વાઘ સાહેબે વાત કરી કે સર, વિદ્યાર્થીઓને ચિત્ર અપાવો. ઘણા એવા વિદ્યાર્થીઓ, મારી જેવા ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે પોતાનું સપનું લઈને કંઈક ને કંઈક ક્ષેત્રે જતા હોય છે કે મારે આ ફિલ્ડની અંદર જવું છે, મારે આ જ કાર્ય કરવું છે. તો ઘણા એવા અહીંયા ઉપસ્થિત વિદ્યાર્થીઓ છે કે જે પોતાનું સપનું પૂરું કરવા માટે અહીંયા આવ્યા છે. અને ખાસ કરીને તો હું આભાર તો જાદવ સાહેબનો માનીશ કે મારા ઘરના સભ્યોએ મારો સાથ નથી આપ્યો, પણ એને મારો સાથ આપ્યો છે.
બોલાવી લ્યો ને જાદવભાઈ.
ક્યારેય મને એકલો નથી મૂક્યો.
છે હો, જાદવ સાહેબ છે.
અને કદાચ જાદવ સર અહીંયા ઉપસ્થિત નથી, પણ હું
છે.
આવે આવે, બોલાવી લો, તું કે એટલે હાજર થઈ.
મિસ કરીશ. છેલ્લા ચાર વર્ષથી મારો હાથ જાદવ સાહેબે જ પકડ્યો છે. અને આ વર્ષે જ્યારે ઝોન કક્ષા પ્રદર્શન હતું મારું કલા ઉત્સવની અંદર, ત્યારે પણ એમણે મારો સાથ નથી છોડ્યો. મારા ઘરના સભ્યોએ, મારા પપ્પાએ મને ફોન નથી કર્યો, પણ જાદવ સરે રાતે અગિયાર અગિયાર વાગે મને ફોન કર્યા છે કે કાંઈ તને ડિસ્ટર્બ નથી થયું ને, કાંઈ તારી રહેવાની સગવડ, તારે જમવાનું શું થયું, અને હરેક વાતે સપોર્ટ કર્યો છે. અને ક્યારેય પણ મને મેં સપનામાં નહોતું વિચાર્યું કે હું રાજ્ય કક્ષા સુધી પહોંચીશ, પણ જાદવ સાહેબે મને રાજ્ય કક્ષા સુધી પહોંચાડ્યો એ બદલ હું એમનો આભાર માનું છું.
માનનીય આચાર્ય શ્રી જે એમ વાઘ સાહેબ અને સુપરવાઇઝર શ્રી વેકરિયા સાહેબ, એચડી ગુજરિયા સાહેબ, શ્રી ચિત્ર શિક્ષક શ્રી જાદવ સર, શમા મેડમ અને નાના આંકડાના પાયાના વિષય કહેવાય, આ પાયાનો વિષય એટલે કે લેતા રિધિબેન વાજા અને અમારા માર્ગદર્શક અને અમારા મોભી કહેવાય એવા વર્ષાબેન મોરડિયા. આજે આ સ્કૂલ એટલે કે શ્રી જય સંઘવી હાઈસ્કૂલમાં મેં મારા ચાર વર્ષ મેં મારા જીવનના ચાર વર્ષ અહીંયા વ્યતીત કર્યા છે. તેમાં નવ, દસ, અગિયાર અને બાર થોડા ઘણા કડવા અનુભવ પણ થયા છે, થોડા ઘણા સારા અનુભવ પણ થયા છે. નવ દસમાં તો ખૂબ કડવા અનુભવ નથી થયા, પણ અગિયારમાં થયા છે. બધા વિદ્યાર્થીઓ અહીંયા આવી આવીને પોતાનો એક્સપિરિયન્સ કહે છે, બરોબર. પણ આજે હું થોડો ઘણું શિક્ષકો માટે કહેવા માંગુ છું. તો અમારા સ્કૂલના વડા અને આચાર્ય શ્રી એમ વાઘ સાહેબની હાકલ અમારા અમારા શાળા પરિવારને હચમચાવે છે. તેમની સામે કોઈ બાળક આવે એટલે પહેલા તો એ થરથરવા જ મળે કે સાહેબની સાહેબની સામે વાત કઈ રીતે કરવી, કારણ કે તેમનો હું કહેવાય ને કે વ્યવહાર પ્રતિવ્યવહાર ખૂબ કડક ભર્યા છે, પણ હાયર સેકન્ડરી માટે ખૂબ સારા છે. પછી એચડી ગુજરિયા સાહેબની એજ્યુકેશનની વાત કરીએ, ભણાવવાની વાત કરીએ તો બાળકના મગજમાં કઈ રીતે વાતને ઉતારી દેવી તે તેમના પાસે શીખવા જેવું છે. D.A. Pampaniya સાહેબની વાત કરીએ તો તેમની સમયબદ્ધતા, તેમનો જે ચોક્કસ સમય દીધેલો હોય તે ગમે તે કોઈ દી તે ચૂક્યા નથી. વર્ષાબેન મોરડિયા તે અમારા માર્ગદર્શન હંમેશા રહેશે. કઈ રીતે પેપર લખવા, કઈ રીતે પેપર ન લખવા, શું ભૂલ થઈ છે થઈ છે તો તેને કઈ રીતે સુધારવી તેમાં તે અગ્રગણી રહ્યા છે. બસ છેલ્લે તો એટલું જ કહેવું કે દિવસો જુદાઈના જાય છે, ન ગગન સુધી, ન ધરા સુધી, ન ભૂધરા સુધી, અમારે તો જવું હતું બસ એકમેકના મન સુધી. વિદાય હંમેશા કષ્ટદાયક જ હોય છે, તે પછી ઘરના આંગણેથી હોય કે કોઈના દિલના બારણેથી હોય કે પછી સ્કૂલના દરવાજેથી હોય. અસ્તુ.
નો થાય.
આખું વર્ષ આપણે બારમું અર્જુનની જેમ જેમ પક્ષી દેખાડો ને એમ ટાર્ગેટ
વેકરિયા રેફરન્સ લાયેલો પણ ભલામણ
હજી હું છોકરાને રજા આપી દસ આવો.
રાખી, આમ તો અગિયારમાના એન્ડથી આપણે કહેતા જ આવ્યા કે આપણને બારમું ધોરણ જ દેખાવું જોઈએ. સમય ખૂબ ઓછો છે. તમારી પાસે રસીદ બધાની પાસે આવી ગઈ છે. બધાએ સરસ રીતે પેપર કેમ લખવું એ તો આપણે કહેતા જ આવ્યા છીએ.
વેકરિયા રેફરન્સ ગાંધી સાહેબને કહેતો,
આમ છતાંય વગર કોઈ વાતચીત, કોઈ ગભરાટ વગર અને સરસ
ગાડી ચોખ્ખી ના પાડતો, મારે આમાં ભાગ નથી લેવો.
વેકરિયા નંદોયા
મજાના પેપર લખો એવી શાળા વતી અને હું પોતે પણ તમને જ્યારે જરૂર પડે ત્યારે તમને કીધેલું જ છે કે મારા વિષયમાં તમને ક્યારેય પણ ન સમજાય તો પરીક્ષાના કલાક પહેલાં પણ તમે મને પૂછી શકશો. આપણી શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓના નંબર આવ્યા છે, લકુલિશમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓના નંબર આવ્યા છે, તો એને ખાસ કહેવાનું કે થોડાક સમયસર તમે ત્યાં પહોંચી જાજો, કારણ કે લકુલિશ અહીંથી લગભગ બે કિલોમીટર જેટલી દૂર છે. બીજું કે પેપર પૂરું થાય એટલે તમારી રસીદ જે છે એ ભૂલાઈ ન જાય, બરાબર? એટલે તમારે લઈ લેવાની જ્યારે પેપર સવા છ વાગે પૂરું થાય ત્યારે, બરાબર? એનો ફોટો એક પાડી લેવાનો છે, એક તો તમે અહીંયા જમા કરાયો જ છે. રસીદની પાછળ બધાએ પોતાનો ફોન નંબર લખી લે, જેથી કરીને જો ખોવાઈ ગઈ હોય તો એ ફોન નંબર લખ્યો હોય તો તમારા સુધી કોઈ પહોંચાડે. લગભગ તો આપણા સમયમાં કોઈ ફેરફાર થતો નથી, લગભગ બપોરના જ બધા વિષયો છે. આમ છતાં.
સમગ્ર સ્ટાફગણ, લાલાએ એટલે કેરેક્ટરિસ્ટિક મારી કીધી, પણ અમે બધા શુગર કોટેડ હોઈએ છીએ. જ્યાં ક્યાંક આકરું થવું પડ્યું હોય તો પણ એમાં તમારું હિત હોય છે, આ ચોખ્ખી વાત.
બારમાને જ્યારે જ્યારે ભેગું કીધું હોય ત્યારે પણ કીધું હોય છે કે કોમર્સ કે આર્ટ્સ રાખવાથી કોઈ પણ પ્રકારની લઘુતા ગ્રંથિની જરૂર રહેતી નથી. કે આપણે સાયન્સ નથી રાખ્યું, કોમર્સ કે આર્ટ્સ રાખ્યું છે તો આપણે શું કરશું, એવું મેં શરૂઆતમાં જ તમને કીધું જ્યારે જ્યારે તમને ભેગા કર્યા હોય. તો આગામી સત્યાવીસ તારીખથી તમે બોર્ડની પરીક્ષા દેવા જઈ રહ્યા છો ત્યારે તમારી મહેનત પ્રમાણે તમને સફળતા મળે એવી શુભેચ્છા. વધારે આપણને કંઈ ખપતું નથી, બરાબર ને? પ્રમાણિકતાથી, પૂરેપૂરી પ્રમાણિકતાથી સફળતા મેળવો એ જ તમને શુભેચ્છા. બારમું પૂરું કરીને સારી વિદ્યા શાખામાં એડમિશન મેળવો, તમારા રસ રુચિ પ્રમાણે આગળ વધો તો જ સફળતાના ચાન્સીસ વધશે. સમય હાર્ડ કોમ્પિટિશનનો છે, પણ કોમ્પિટિશનમાંથી પણ જો આપણા મન હોય તો માળવે જવાય, જો તેવડ હોય તો એ કોમ્પિટિશનમાંથી પણ આપણે આપણા રસ્તા શોધી શકીએ. આપણામાં એ તાકાત હોવી જોઈએ. અઢાર અઢાર વીસ વીસ કલાકની મહેનત કરવાની. ઘણી બધી વિદ્યા શાખાઓમાં ઘણા બધા સ્કોપ છે, પણ આપણને ખબર પડવી જોઈએ કે આપણે ક્યાં તાર બાંધવો છે, કયો તાર પકડવો છે, એ આપણને ખબર હોવી જોઈએ. ફરીવાર શુભેચ્છાઓ. વર્ષાબેને કીધું એને રિમાઇન્ડ કરાવું કે જીવનમાં ક્યાંય પણ જરૂર પડે, પછી શૈક્ષણિક બાબત હોય કે કોઈ તમારી અંગત મૂંઝારાની બાબત હોય, શોધવું પડે એમ નથી. એટલે ગમે ત્યારે કોઈ પણ બાબતની જરૂરિયાત હોય, કંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય, ગમે ત્યારે આવજો, welcome. અને ખૂબ સારી રીતે પરીક્ષા આપો, ખૂબ સારી સફળતા.
ગણતરીના દિવસો, કારકિર્દી માટેનો છેલ્લો બે ચાર દિવસનો સમય છે, મહેનત માટેનો એટલો કરી અને ભવિષ્યમાં ખૂબ બધા આગળ વધો. તમારું પોતાનું, કુટુંબનું અને સાથે સાથે શાળાનું ગૌરવ વધારો એવી દરેકને અમારા તરફથી શુભેચ્છાઓ. અને ભણી ગણીને ખૂબ આગળ વધો. ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે અમે તમને યાદ કરી શકીએ એવી નામના મેળવો, એ જ અમારી શુભેચ્છાઓ હશે.
સાગર બીજું ફરવી દે. ચીયર્સ. વિદાય સમારોહ.